મિત્રો, અખાત્રીજના દિવસે ભુલથી પણ ના કરશો આ ભૂલ, નહીં તો આખા વર્ષ દરમિયાન ગરીબી, દરિદ્રતાનો તમારા ઘરમાં વાસ થશે. મિત્રો, સનાતન ધર્મમાં અખાત્રીજ તિથિનું વિશેષ મહત્વ છે. સરળ શબ્દોમાં કહીએ તો આ તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયાના દિવસે માનવા મનાવવામાં આવે છે. જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. એટલું જ નહીં, આ દિવસે સોનું ખરીદવું જોઈએ અને ધનની દેવી લક્ષ્મીજી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. આ દિવસે શુભ કાર્યો માટે વિશેષ માનવામાં આવે છે. અખાત્રીજના દિવસે મિત્રો દાન, પૂજા, જપ અને તપ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે તમે કોઈ પણ શુભ કાર્ય કોઈ પણ મુહૂર્ત વગર કરી શકો છો, પરંતુ આ દિવસે ઘણા કામ એવા છે જે ન કરવા જોઈએ. અક્ષય તૃતીયાના દિવસે કેટલાક કાર્યો એવા છે જે ભૂલથી પણ ન કરવું જોઈએ, નહીં તો ગરીબી જીવનભર તમારો પીછો કરશે. તો ચાલો મિત્રો, જાણીએ અખાત્રીજના દિવસે કઈ ભૂલો કરવી જોઈએ નહીં. તો મિત્રો, વાર્તાને આગળ સાંભળતા પહેલાં વાર્તાને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં, જય શ્રી હરિ લખવાનું ભૂલતા નહીં, જેથી માતા લક્ષ્મીજી અને ભગવાન શ્રી વિષ્ણુની આપ સૌ પર કૃપા દ્રષ્ટિ બની રહેશે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીજીને તુલસીના પાન અર્પણ ન કરવા જોઈએ. જો તમે અર્પણ કરો છો તો દેવી લક્ષ્મીજી નારાજ થઈ શકે છે. અને મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે ભૂલથી માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ, તેમજ મસાલેદાર ભોજન પણ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી અશુભ પરિણામ આવી શકે છે. અક્ષય તૃતીયાના દિવસે વ્યક્તિએ માત્ર સાત્વિક આહાર લેવો જોઈએ, તેનાથી માનસિક શાંતિ મળે છે. અક્ષય તૃતીયાના દિવસે કોઈનું અપમાન ના કરવું જોઈએ. જો તમે કોઈને દુઃખ પહોંચાડો છો તો દેવી લક્ષ્મીજી ક્રોધિત થાય છે. અક્ષય તૃતીયાના દિવસે ધનની દેવી લક્ષ્મીજીની પૂજા કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે જ્યાં સ્વચ્છતા ત્યાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. આ કારણથી અખાત્રીજ પર ઘરની સ્વચ્છતાનું ધ્યાન રાખો અને કચરો ન રાખો. ઘરનું મંદિર, તિજોરી વગેરે સાફ સફાઈ રાખવી. અને મિત્રો, સનાતન ધર્મમાં સોનું ખરીદવાની પરંપરા છે, તેથી આ દિવસે સોનું અવશ્ય ખરીદો. જો તમે સોનું ખરીદી શકતા શકવા માટે સક્ષમ ન હોવ તો આ દિવસે તમારે માટીના વાસણો, દીવા, ઘડા, સાવરણી, મીઠું, શ્રીયંત્ર વગેરે વસ્તુઓ ખરીદી શકો છો. આ વસ્તુઓ ઘરે લાવવાથી વર્ષ દરમિયાન ઘરમાં સુખ, શાંતિ અને ઘરમાં વધારે ક્યારેય ધનની કમી આવતી નથી. જો સોનું ખરીદવું શક્ય ન હોય તો તમે તમારી સક્ષમતા અનુસાર કોઈ અન્ય ધાતુની બનેલી વસ્તુઓ પણ ખરીદી શકો છો, અથવા તમે નવું ઘર પણ ખરીદવા માંગો છો તો તમે તેને ખરીદી શકો છો. અને મિત્રો, પૂજા દરમિયાન જો કોઈ વ્યક્તિ વિક્ષેપ અથવા ગુસ્સો કરે છે તો માતા લક્ષ્મીજી તેના ઉપર નારાજ થઈ જાય છે. તેથી અક્ષય તૃતીયાના દિવસે તમારે તમારા મનને શાંત રાખવું જોઈએ અને શાંત ચિત્તે મા લક્ષ્મીજીની પૂજા કરવી જોઈએ, કારણ કે શાંત મનથી પૂજા કરવાથી મા લક્ષ્મીજી ખૂબ જ પ્રસન્ન થાય છે. અને મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. આ કારણથી Akshay tritiya પર તુલસીના પાન ન તોડવા જોઈએ. આ દિવસે તમે તુલસીની પૂજા કરી શકો છો અને સાંજે ઘીનો દીવો પ્રગટાવી શકો છો. મિત્રો, એવી માન્યતા માન્યતા છે કે તુલસીજી અને માતા લક્ષ્મીજી પાસે બે દીવા પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. અને મિત્રો, Akshay tritiya પર વ્યક્તિએ જુગાર, ચોરી, લૂંટ અને જૂઠું બોલવા જેવા કાર્યો ન કરવા જોઈએ. આ સિવાય Akshay tritiya પર કોઈને પૈસા ઉધાર ન આપવા જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવી શકે છે. માતા લક્ષ્મીજી પણ ગુસ્સે થઈ શકે છે. અને મિત્રો, જો કોઈ ગરીબ વ્યક્તિ ખોરાક માગે તો તેને ખાલી હાથે જવા ના દો. આ દિવસે કરેલું દાન હજાર ગણું પુણ્ય મળે છે. આ દિવસે સાવરણી અવશ્ય ખરીદવી જોઈએ. આમ કરવાથી મા લક્ષ્મીજી ચાલીને તમારા ઘરે આવે છે. સવારે પૂજાપાઠ દરમિયાન તમારા ઘરના મુખ્ય દ્વાર પર સ્વસ્તિક બનાવીને ગંગાજળનો છંટકાર કરવો. આમ કરવાથી મા લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને વ્યક્તિના જીવનમાં ક્યારેય કોઈ પૈસા સંબંધિત પરેશાની આવતી નથી. આ દિવસે ખાસ વાત એ છે કે કોઈ પણ શુભ કાર્ય તમે કરી શકો છો. તમારે મુહૂર્ત દેખવાની કોઈ જરૂર હોતી નથી. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.